રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે. હાલો, આજ તો વાડીએ કે ક્યાંય જવાનું નથી ને, આજ થઈ ગઈ છે રાંધણ છઠ. તો રાંધણ છઠની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. હાલો તો મીરાના દર્શન કરી લઈ, પછી આજે હું હું બનાવવાનું છે એ આગળ પછી જાણી. જો મીરા, હાલો મીરા, હાલ હાલ હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બાંધી છે બારે. થોડોક વરસાદ અટાણમાં આવી ગયો તો ફરિયા ભીના થાય એવો. હવે તો નથી, અટાણ રહી ગયો ને થઈ ગયું ખુલ્લું થોડું થોડું આ રીતનું. પછી આગળ થાય હાસું. અટાણમાં થઈ ગયું ખુલ્લું. ઘડીક એમ હતું કે બહુ વાય છે, બહુ પેક થઈ ગયું હતું હારામાં હારું, પણ અટાણે જ ખુલ્લું થઈ ગયું છે,
પૂરું થઈ ગયું.
ખુલ્લું થઈ ગયું. હં, તો બહાર બેઠા છે કાબા.
હા, બધા બેસી ગયા છે.
હા હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બા બેસી ગયા છે. જો બેન અહીં બેસી ગઈ છે. કા બેન? હાલો બોલો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, રજા પડી ગઈ છે ને હવે તો પાંચ દિવસની પડી ગઈ એમાં.
પાંચ દિન એટલે પહેલો દી વહી ગયો, આ બીજો દી.
અરે વાહ, તી હોત ગણતી છે.
તઈ ગણવા પડે ને. ઘર પાંચ જવા.
જો ભાઈ બેઠો. હાલો ભાઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. શું આ તો મેરે નથી જવું?
ઘર બનાવું છું.
ઘર બનાવવું છે?
મારું ઘર તોડ દીધું.
ઓહો હો, મેરામ જવું છે તાર દીકુ?
મેળામાં જવું છે ને તારે એમ કે
હે, હાલો બોલો, રામ રામ બોલો.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો બધા બેઠા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. મેળામાં જવું છે ને વાટ જોઈને બેઠા હોય હાઈતમ આઈટમની.
હા હા, મેરામાં જવાનું જ હોય ને કા.
જવું છે ને?
જાય બેસી ગઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
સમજાવો.
આપણે છે ને બે ભાઈ એવા પ્રશ્ન કરે છે જાંબુ બનાવ્યા ને એમાં કે તપકીરનો લોટ એટલે હું એમ. તો એ અમને નથી ખબર તપકીરનો લોટ એટલે હું.
હા, એ આપને નથી ખબર, આપણે તો લઈ આવી સી હારે.
તપકી હા, કરિયાણાની દુકાને મળી જાય ટૂંકમાં તપ.
શેનો બનતો હોય, શું હોય?
હા, શેનો બને છે એ ઘણા કે બટેટાના માવાનો બને, ઘણા કે કંઈક બીજાનો બને.
ઓમ કેવાય ફરારી એમ લોટ
હા, કહેવાય એ આમ કહેવાય તપકીર, તપકીર એ લોટે કે ઘણી જગ્યાએ, ઘણી જગ્યાએ પાવડરે કે, ઘણી જગ્યાએ ભૂકોય કે, બરોબર. તો આ રીતનું છે. હવે બે ભાઈ પ્રશ્ન કરે છે, એ ભાઈનું નામ છે, એકનું નામ છે પંકજભાઈ પટેલ અને બીજા છે સાવલિયા યસ યસ યસ. એ ભાઈનું શું નામ છે એ યાદ નથી મને, પણ ટૂંકમાં નામ જ આઈડીમાં નથી અને આઈડીમાં નામ જ આ રીતનું છે. એટલે એ ભાઈ છે ભાષા ગામથી, જે સાવલિયા યસ યસ you ઈ એ ભાષા ગામથી છે અને ઉના તાલુકાથી છે.
તો યસ હાલા સાવલિયાભાઈ, જે ભાઈ હોય કે બેન હોય એ ખબર નથી મને, જે હોય એ બરોબર. તો આ રીતનો તમારો જવાબ હતો કે ભાઈ તપકીરનો લોટ એટલે શું એમ. તો અમારે અહીં લોટ કે, તમારે ત્યાં બીજું કાંઈ કહેતા હોય, બીજા ગામમાં ત્રીજું કાંઈ કહેતા હોય, તો જેને જે જે કહેતા હોય બરોબર છે. અમારે અહીં લોટે કે, પાવડરે કે, ભૂકોય કે, બરોબર. તો જે હોય ટૂંકમાં તપકીર તમે કરિયાણા ત્યાં જાઓ એટલે એટલું કયો તપકીર એટલે આપે, આ રીતનું છે બરોબર. શેનું હોય એ અમને નથી ખબર.
ખબર નથી, આ તો ફરાળમાં ખાય છે બધા.
ફરાળમાં હાલે.
હા, શેનું હોય ને એ ખબર નથી ટૂંકમાં. હાલો, હવે આજ શું શું બનાવવાનું છે?
આજે જીરા પુરી બનાવી છે, સેવડો બનાવવો છે, સકરી બનાવીશું ને થેપલા.
થેપલા. હાલો, જેટલું બને એટલું, કેમ બહુ જાજુ કાંઈ બનાવવું નથી, આપણે ખવાય ને એટલું બનાવીશું ને વાહ વાહ જેવું.
હા હા, એટલું જ બનાવવું છે, થોડું થોડું જ બધાય.
હા, થોડું થોડું બનાવવું છે આપણે, કોઈ આપણે એવા પેટીયું કે ડબરા કે એવું નથી ભરી લેવું, થોડું થોડું બધું બનાવાય.
મિષ્ટાન તો થઈ ગયું છે, પછી બે દી પૂરતું.
હા, એ વળી પાછું પાછું જોઈ તે પાછું બનાવી લેવાય, તાજે તાજું જ, કાંઈ આપણે અગાઉ નથી બનાવવું.
હા, આપણે
જો રાંધવાની આપણે શરૂઆત થઈ ગઈ આજ છે રાંધણ સેટ કાબા,
હા હો, આ અંદર છે છે
આજ રાંધણ સેટ છે એટલે રાંધવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા હું આ સેવ બનાવી લાગે અને અહીંયા જીરાપુરીનો લોટ
આ સેવ બનાવી, હા. જીરા પુરી.
જીરા પૂરી લોટ
બંધાઈ ગયો છે આજ, કારણ કે આમ કાંઈ ટપો નહીં પડે, રેસીપી એ કંઈ તમને શીખવા નહીં મળે, આજ ખાલી બતાવીશું બરોબર. આજે એ કંઈ કોઈ રે કોઈ જાતની રેસીપીનો મેળ નહીં આવે, એનું કારણ છે કે તો બધું જો બતાવવા જાય તો વિડીયો થઈ જાય લાંબો, બહુ મોટો થઈ જાય.
મોટો થઈ જાય.
અને અહીંયા જો પૂરીયું મંડી તળવા, પાણીપુરીની પૂરીયું લાગે છે
હા, પાણીપુરી છોકરાને ખાવી છે પછી કીધું બનાવી નાખીએ.
ઠેક, આ પાણીપુરીની પૂરીયું બાળકો અમારા બકુલિયાઓને ખાવી છે.
પૂરી પાણી
કા બટુ પાણીપુરી ખાવી દીકુ?
પાણીપુરી નહીં,
તો
ઓલું
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
શું બોલું હે દીકુ, પાણીપુરી ખાવી છે?
હજી કઈ બીજું ખાવું છે એનું?
હે, અરે વાહ, તો પાણીપુરી બને મસ્ત મસ્ત.
બીજું શું ખાવું છે?
જો તમે
પકોડા જોઈ કે
પકોડા પકોડા હાઈ ગયા હો.
પકોડા પકોડા પાણી પકોડા પાણીપુરી પાછું ખંડોલો,
હા, પકોડા હાઈ ગયા.
આવતા ને
પાછું કરો ખંડોલો, આમ ખંડોલો.
હા,
હા, હજી ખંડોલો, હજી ખંડોલો,
ઓહો, પૂરીઓ તો જાજુ બનાવી લીધી.
બંધ.
હજી.
પછી આપણે ખાઈને છોકરા થોડા ખાલી ખાય.
હા, એ વાત હજી હજી બનાવવાની છે.
હા,
ઠેક,
ચુ ચુ મમ્મા, એટલે અટાણી બનાવી છે.
તાર તાવડો ન મેલાય બેટા. ચક્કર મારે.
વાહ,
ભલે.
આ આ પૂરીઓ ક્યાંથી આવી છે આપણે આ
સુરતથી.
પેકેટ?
સુરતથી જ આપણે મગવી છે, આપણે કોઈ વેસાતી ઓમ નથી લેતા.
આજે આ સુરતની છે. આ રીતની બહુ મસ્ત આવે કા.
હા,
પોચી આવે ઓમ કે ભૂંગરા જેવી નહીં એમ.
હમ
બાબુ જવું એ કોણ
હા ભાઈ, આ લે ખાઈ
તો પાણીપુરીની પૂરીઓ બને છે અને અહીંયા જીરા પુરી, અહીંયા સેવ બની ગઈ છે. હવે શું શું બનાવવાનું છે?
હજી સકરી બાકી છે.
ઠેક સકરી બાકી છે. હાલો એ બતાવીશું જાજુ. હાલો જો આપણે છે ને જીરા પુરી ને એવું બધું બની ગયું. સેવડો હોત બની ગયો,
હા, સેવડો બની ગયો હો.
સેવડો બની ગયો.
હા,
પાણીપુરીની પૂરીઓ તરાઈ ગઈ ને હવે આ જીરા પુરી તરાઈ ગઈ ને હવે બનાવે સકરી.
સકરી બનાવી છે હવે.
સકરીમાં શું શું લોટમાં નાખ્યું હતું?
પેલા આપણે આ રોટલીનો લોટ હોય ને એ સારી લે, સારીને પછી ઘઉંનો જ.
હા, રોટલીનો એટલે ઘઉંનો ટૂંકમાં, રોટલીનો જ કે ભાખરીનો નહીં?
હા, બસ નહીં, રોટલીનો જ.
હા, રોટલીનો
હા, પછી એને સારીને પછી તપેલીમાં ભરીને સફેદ મલમલ હોય ને એને બાંધી દેવાનું, આમ વરાળ નહીં અંદર જવા દેવાની.
બાફવાનો એવી રીતે.
હા, બાફવાનો હોય કુકરમાં એને ત્રણ સીટી કરવાની.
હમ એમાં નાખવાનું શું શું?
એમાં કાંઈ ન હોય, પેલા પેલા લોટ જ બાફવાનો.
હા, ખાલી લોટ જ બાફવાનો. ઘઉંનો રોટલીનો લોટ છે ને કરકરો નહીં ટૂંકમાં, બાફવાનો પહેલાં.
લોટ, હા, રોટલીનો જ. હા,
અને કેવી રીતે મલમલના લુગડા બાંધીને, હા,
માથે બાંધી દેવાનું,
તપેલીમાં નાખી દે.
અને નીચે પાણી નાખવાનું કે?
નીચે તપેલીના કુકરમાં પાણી નાખવાનું.
હા, અને કંઈક કાંઠો મૂકવો પડતો છે ને?
કાઠો નથી મૂકતા આપણે, તપેલી મોટી અસર છે એટલે નકર
કુકર બંધ
ઠેક, એટલે
મૂકવું પડે.
ચા તપેલી માપની છે, આ તપેલી મૂકી દે કુકરમાં
હા, તપેલી મૂકી દે, નીચે પાણી હોય તપેલીમાં એ ટૂંકમાં મૂકી દે એટલે બફાઈ જાય લોટ.
હા,
અને પછી મલમલ લુગડું હોય ને જામ ઢાંકી દેવાનો, આને લોટ નાખી આવી રીતના, એટલે આમ મૂકી દેવાનો.
હા, બરોબર.
પછી તપેલી આમ નામ કુકરમાં મૂકી દેવાની.
હા હા, પછી
પછી લોટ એ ત્રણ સીટી થાય ને એટલે બફાઈ જાય.
હા,
પછી એને આપણે હવા લાખ અહીંયા સારવો પડે, કડક થઈ ગયો આમ પોળા જેવો.
ઠેક, એટલે હવાલા હું પાછો સારવાનો, એટલે ભૂકી કરવાની, ભૂકી.
પાછો સારવાનો. હા, પાછો જેવો હોય ને એવો જ લોટ.
ઠેક, હા બરોબર, ભૂકો કરવાનો ટૂંકમાં.
હા
ઓલો જામ થઈ ગયો એને પાછો મોકરો કરવાનો.
હા, પછી લોટમાં આપણે એમાં એક ચમચી દહીં નાખી, એક અને એક પાવરું તેલ નાખી મોણ માટે, અને આદુ મરચું ને એ આપણે ટેસ્ટ બનાવીએ, બધે ખાંડી પેસ્ટ બનાવીને.
પછી હા હા હા, આદુ મરચું અને બીજું લસણ ન હોય ને, હા, એની પેસ્ટ બનાવવાની.
હા, એ અને બીજું કાંઈ નહીં, આદુ મરચું અને નહીં, લસણ આમાં ન હોય. હા,
પેસ્ટ બનાવીને પછી એમાં નાખી દેવાનું
નાખી દેવાનું અને તીખાન ભૂકી
તલ
તીખાની ભૂકી, આખા તલ.
અને આખા તલ. હા
તો આ રીતની કંઈક સકરી બને. આટલી એટલી વસ્તુ કીધી ને એટલી નાખેલી છે આમાં.
હા હા
અને થોડીક કડક થવા દેવી પડે કેમ?
હા, લાલ જ થવા દે એટલે અસલ કડકડી થાય.
હા હા, થોડીક હવે છે ને બનાવે છે. આમ તો રહ્યો છે હવે આનો સહેલો ઘણો, કારણ કે હું હું વયો ગયો તો કંઈક લેવા. તો બનતી હોય જાય કંઈક આવી રીતે બને.
આવી રીતના હાથેથી જ બનાવવી પડે, ઓમ નકર ન થાય. પછી એમ કહીને આમ ચોટાડી દેવાનું એટલે ભેગું થઈ જાય.
હવે છે ને એક સકરો બનાવો મોટો.
હાલો બનાવી નાખી.
સકરી તો બનાવી, પણ હવે એક સકરો બનાવો. હાલો, એટલે છે ને માણસોને જોવા વાળાની મજા આવે અને કંઈક આપણા માટે તમારા માટે ચેલેન્જ થઈ જાય એમ.
હાલો હવે એ બનાવી નાખી.
કંઈક
હાલો બનાવી નાખી બીજું હું હવે.
મોટો જેવડો થાય ને એવડો બનાવો.
હાલો.
એટલે છકરી ભેગો સકરો. સકરી તો બનાવી, ભેગો એક સકરો બનાવી નાખો.
બધું ઉતારી નથી કેતા, હવે આ ઉતારી લીધું, આ ઉતારી લીધું.
હા, તો બને છે સકરો.
એને એક જ
આમાં તો હજી આયલું જ હે, પછી તરવામાં તો
હા, આમાં તો આયલું જ જાહે,
એક આમાં તો આયલું જ હે
તો સરસનું જ આમાં જ થઈ જાય. હાલો આવડો બસ આપણે હવે.
બસ.
હમ
ના હું તો એમ કરતો પાટલી જેવડો થાય,
પાટલી જેવડો થાય તો પાટલી જેવડો જ, પછી તરવામાં વિખાઈ જાય.
પણ તરવામાં ઓલું થાય ને. હમ કાંઈ નહીં, હાલો બસ.
હાલો આવડો નહીં,
તો કે આ કાંઈ નાનો હે, આ લગભગ ચાર જણાને થઈ જાય એવડો હે. આ સકરિયો તો બનાવશે છે ને આઠ દસ થાય આ એક સકરાની. કેમ હવે તરવામાં ચેલેન્જ છે મોટું.
હા એટલી થઈ જાય,
હાસી માથાકૂટ છે ને તરવાની છે, કારણ કે તરવામાં તરાય તો જાય, પણ મેન વસ્તુ અહીંથી પાટલી ઉપરથી ઉપાડીને હવે જો બુદ્ધિનો આઈડિયો લગાડ્યો છે, બુદ્ધિનો જોરદાર આઈડિયો. હવે હવે કાંઈ કરવું ન પડે, આ રીતે ઘડીક રાખીએ ને એટલે થઈ જાય.
હજી થોડી વાર ભલી ગઈ એમને.
ના ના હો, જીતી ગયા, હવે કાંઈ ન થાય, હવે તો બની જ ગયો, સમજી લેજો.
હવે એમને તરવા દે એટલે વિખાય નહીં,
વિખા હે ને હાય, કારણ કે બુદ્ધિનો આઈડિયો સારો લગાડી દીધો. નકર છે ને ઓમ જો ઉપાડતા હતા ને તો ભાંગી જતો હતો. કેમ એટલે આમ નામ જો ઝારા કે ઝારામાં વયો જાય ને તો વયો જાય.
ભાંગી જાય મોણ હોય ને.
હવે હવે મસ્ત મસ્ત મળ્યો તરાવા. જો એ તો હવે આગળ તમારે કમ્પ્લીટ થઈ જાય, પછીનું વિખાય.
પછી વિખાય નહીં, છટકા ઓલા થઈ જાય ને એટલે
હવે તમે તારે ઝારો કાઢી લ્યો તો ચાલશે લગભગ.
બસ હવે આવી લ્યો, થઈ ગયો.
એ તો કહું
હવે ધીમે ધીમે ઉઠલાવાનો.
હવે સે એ પાડી પછી ઘણો થઈ ગયો એટલે પૂરું.
હાસુ તો હે ને ઓમ તો થઈ જ ગયો તો, સકરો બનાવવામાં તો થઈ જ ગયો તો, પણ હાસુ પાટલી ઉપરથી ઉપાડવામાં તો હું સકરી તો ઉપડી જાય સીધી. સકરી તો નાની હોય, એ બનાવી નાખો મોટો એક.
એ પણ નાની હોય એટલે આપણે હાથમાં લઈ લઈને,
હાલો તો આયલું છે તો હવે.
આયલું છે તો આખો નહીં
આમાં તો જેવડું પાટલી કરતા મોટો કરવો હોય ને તોય થાય.
પણ તરવામાં હાસુ છે.
તરવામાં તો હવે તો આવડી ગયું ને તમને.
હવે આવડી ગયું,
બસ પૂરું,
પૂરું થઈ ગયું હવે.
લોટ પૂરો એમ.
હમ
આનાથી થોડોક નાનો થયો કેમ?
આના કરતા થોડોક નાનો થયો હો.
વાહ વાહ વાહ, કાંઈ ન ઘટે હો.
ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે.
તો ચેલેન્જ છે ને કમ્પ્લીટ જીતી ગયા છે. જો હવે કાયદેસર તરાવા જ આવ્યો છે, એટલે હવે તો આમ તો ભાંગે નહીં, કારણ કે ભાંગવાની વાત હતી આપણે છે ને પાટલી ઉપરથી ઉપાડે ને તે જ ભાંગવાની વાત હતી, તે કીધું ભાંગી જાય, પણ તા તો બુદ્ધિનો આઈડિયો લગાડી દીધો, જોરદાર બુદ્ધિનો આઈડિયો જોરદાર લગાડી દીધો ને એટલે વાંધો ન આવ્યો. આ શું કરે?
લોટ બાંધું છો, રોટલી નહીં બનાવી જાય કે આમાં હાલ છે?
શેનો લોટ? આટલું બધું બનાવ્યું તું હજી રોટલા બનાવે?
રોટલી બનાવી પડે તો નો હાલે.
રોટલા વિના ન હાલે આમ તો કે.
પૂરી બનાવી ને તો વળી હાલ છે કે પૂરી
ચકરી તો મસ્ત મસ્ત બની ગઈ છે, પણ કેવી છે શાખવા તો દે. એટલે કડક બની હો હાઈ ક્લાસ.
શાખીને કહેજો કે એમ સીયું એમ
હાલો તમારે બધાને ખાવી હોય તો.
કેવી થઈ
અરે મસ્ત સુપર
તીખી
રેડી, બહુ બાળકો ખાઈ શકે એવી.
હાલો હવે આને
હા તરાઈ ગયો હો, હવે
કાપડો
છે થોડોક રાખો, ઊંધો કરી નાખો.
ઊંધો
હાલો ભાઈ, તો આપણે સકરાભાઈ છે તૈયાર બહાર નીકળવા માટે.
જોઈ લે, મસ્ત હો.
બની ગયો ને સુપર.
સુપર.
હવે આને જ કઈ વાંધો નહીં આવે.
એ હાલો મુકાઈ ગયો, એ હોતે હાલી ગયો, એ હોતે એ આનાથી નાનું બસલું છે. હાલો જો આ રીતનો બન્યો છે, ચેલેન્જ કરી પૂરી હો. આઈડિયાથી લીધું ને એટલે મને એમ હતું ભાંગી જાય, પણ આઈડિયાથી લીધું ને એટલે વાંધો ન આવ્યો.